પાંચમાં વહી ગઈ બાબા.
સાત.
7 ગાંહડી છે, 900 રૂપિયા પાકા છે, 900. પછી કઈ કઈ બાજુ વળવાનું નક્કી કરી રાખો. હાલો, 25 25 25 26 28 30 31 32 33 34 35 40 45 47 48 50, 950 રૂપિયા એક વાર, બે, 950, 951, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 970 થયા.
કઈ બાજુ વળવાનું કહ્યું? એ હવે નરેશભાઈ એક નાખો.
સુલતાન 970, 70 રૂપિયા, 970 રૂપિયા. ખોડિયાર.
હવે બે.
કઈ બાજુ છે ભાઈ? આ બાજુ છે ને બે.
હા, તો હવે બે આવે.
હા, એ હજાર હજાર એ ના બે આવ્યો, એ ના બે.
કરી નાખો. હા, પાકા પાકા પાકા.
1000, 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 23 25 30 35 36 40 45 47 48 50 55 56 58 59 60 5 70 75 80 90 1100, 1100, 2 3 4 5 6 7, 1107 રૂપિયા ગણે.
હવે એક.
1107. હવે આ એક એક ને 1007, 1008, 9, 10 11 12 13 14 15 18 19 20 21 22 23 24 25 30 35 36 40 45 47 48 50 55 58 59 60 5 70 75 80, 80 રૂપિયા લખો છો તમારે.
પાકા કરો. હા બાબા, ગોપાલમાં
1080 રૂપિયા લખો એમાં, 1080 માં બાલાભાઈ.
રાજી કરો.
અહીંયા છે ને ઓલા.
હલો બાર ગાડી, હવે બાર.
1011 રૂપિયા.
પાકા કરો. હાલો.
1000, 12 13 14 15 18 19 20 21 22 23 24 25 30 35 36 40 45 47 48 50 55 56 58 59 60 5 70 75 80 90 1100, 1100.
દાદા છે.
હા દાદાના 1100 રૂપિયા, 1100 રૂપિયા ગણે.
હા બાબા.
હવે પાંચ.
હાલ ને ભાઈ, સાંભળીને આવ્યો કઈ.
હા, પાંચ.
પાંચ અહીંથી કે અહીંયા હોતી.
અહીંયા પૂરી થાય. હા, પાંચ.
હાલો રેડી.
2000 રૂપિયા.
1011 રૂપિયા, 1011 રૂપિયા.
પાકા પાકા. હાલો.
12 13 14 15 17 18 19 20 21 22 23 24 25 30 35 36 40 45 47 48 50 50 50 51 52 53 54 50 56 58 58 રૂપિયા.
59 કરો.
1058, 59 59 60 61 62 62, 1062 રૂપિયા. દ્વારકાધીશ.
19.
ઓગણે ગાહડી, ઓગણી નો મોટો વકલ.
19. આ બાબા સારું લાગે.
હા ભલે આવા સલાખા ન હોય.
મારી પાસે આવા સલાહકાર થોડા હોય. ત્યાં રાખ ને
ઓગણી ક્યાં પૂરી થાય?
અમરેલીમાં સુધા, તળાજામાં સુધા. બાપા કારીગર અમરેલીના સુધા રાખો, તળાજાના સુધા. યા ભાભે એક વખત હારી મૂકી ભાવ કેટલા?
19 રૂપિયા. 1019, 19, 21, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 45, 45, 45, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 70 રૂપિયા છે દાદા. 1070, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 96 રૂપિયા.
97 કે
1097, 1097 રૂપિયા. ગોપાલ પટેલ.
અમારે શું વાંધો દાદા?
એવું અમારે અહીંયા ફુગાવો છે જ નહીં.
હા, અમારે એવું કઈ ન હોય, માલ જોઈને પૈસા કરવાના.
અમારે અહીંયા એવો
અહીંયા અમારે સિંગ વાળા જેવું નહીં.
બીજા ચોરીને લાવે છે.
આ ત્રણ ગાંહડી છે. આનો 925 25 રૂપિયા પાકા છે. 9 25 26 28 30 31 32 35 36 40 45 47 48 50 55 58 59 60 5 70 75 80 મતલબ 1000 1000 રૂપિયા એક વાર બે વાર 1000 રૂપિયા દ્વારકાધીશ લખો.
એક એક.
આ એક ગાંહડી 1451 પાકા છે. 51 52 53 54 55 56 57 58, 1458 રૂપિયા ગણે. આ હાથ
તમે આવી ગયા.
અહીંયા સુધી હાથ ગાંહડી 1000 તરે 31 32 33 34 35 36 38 40 45 47 48 50 55 56 58 59 60 5 60 68 70 71 72 73 75 76 78 80 80 રૂપિયા એક વાર બે વાર 81 82 83 85 88 90 90 91 92 93 95 96 98 9 1100 1100 રૂપિયા 1100 રૂપિયા ગણે.
પાકા પાકા. હવે તારા.
હાલો આ ત્રણના 1225 1225 રૂપિયા એક વાર 25 રૂપિયા બે વાર 1226 27 28 30 1230 રૂપિયા
હાસો હાસો. એકમાં આપે.
1230.
વૃંદાવન 1230. આ બે ગાંહડી અને 13 30
1200 કર્યા દાદા. આ જેવું છે એટલે ખોટું ઓલે હોય નહીં મારે.
12 30 1200 રૂપિયા છે.
1200 12. એકમાં પૂછો બાબા.
1200 1 2 3 4 5 6 1206 રૂપિયા 1206 ગણે.
ઓહો,
શરદભાઈ લાગે છે.
1021 21 રૂપિયા પાકા છે.
પાકા કરો હાલો.
22 23 24 25 30 35 36 40 45 47 48 50 1050 રૂપિયા
એકમાં આવે.
1050.
1050. હા 51 51 રૂપિયા 1051 ગોપાલ કોટન. આ બે ગાંહડી
મોટી તો હું જ નથી ને.
કરો શરદભાઈ પડખે ને પડખે બંધ ખુલા.
મારા કરો, મારા કરો.
51 રૂપિયા 52 52 53 54 54 54 1054 રૂપિયા દ્વારકાધીશ.
એક નાખો હાલો, મારા બધાને છૂટા કરી દો.
હાલો બધા.
ગાડી તો જોવા 7 મણ પૂરી.
એક ના 51 કયો.
51 રૂપિયા પાકા છે. 1451 એક ગાંહડે 1451 રૂપિયા વૃંદાવન.
ક્યાં હતા? રસ્તામાં હતા.
1451.
હવે બે.
આ બે ગાંહડી 1251 પાકા 1251 રૂપિયા એક વાર બે વાર 1251 ગણે.
12 51 12 51. તો બધા હાલ્યા જ કરવાનું કાંઈ હાસો તો હોય ને. હવે હાચું છે એ આ
1251.
હવે એક.
બધું તો રોજ
એક આવે સાહેબ, હા એક.
હાલ બાબા તારું આવ્યું હાલ.
હજાર હજાર
પાકા પાકા હાલો.
પાકા પાકા.
હજાર 1 2 3 4 5 6 7 8 10 11 12 13 14 15 17 17 17 18 19 1019 રૂપિયા 1019 લખો એમાં ખોડિયાર.
હવે ચાર.
19 રૂપિયા 1019 20 21 22 23 24 25 30 35 36 40 45 1045 રૂપિયા એક વાર બે વાર 1045 ગોપાલ કોટન.
કરો તો પાકા હાલો.
હવે પાંચ.
9 51 9 52 53 54 50 56 58 59 60 5 70 75 80 90 1000 1000 રૂપિયા એક વાર બે વાર 1000
પાકા પાકા.
એક નાખો તો.
1000 1 2 1002 રૂપિયા દ્વારકાધીશ.
આપો એને. ત્રણ.
આ ત્રણ
એને હોજવાડ્યો હતો એટલે કાલે મેં એને હોજવાડ્યો હતો.
એ હોય એ જાય, મારે તો મારું જાટું ન હલે.
ત્રણ 1250,
શું છો દાદા?
પાકા પાકા.
1250 રૂપિયા પાકા છે. ત્રણ ગાંહડી છે.
એકમાં પૂછો દાદા, આપે આપો.
1251, 52, 53, 50, 56, 1256 રૂપિયા. 1256 ગણે.
1256.
એક ને 71 કરો.
71 રૂપિયા એક છે ને ભાઈ? 71 રૂપિયા, 1471 ગણે 1471.
1471.
હવે કેટલી આવે?
હવે બે.
હજી એક જ છે.
એક જ છે.
એક કે બે?
બે આવે બે.
આમાં પાકું કરો તો ના. 1001 રૂપિયા. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 1026 રૂપિયા.
લખો ગોપાલ, લખો.
1026 છે.
લખી નાખો, લખી નાખો.
1027, 27, 28, 28 રૂપિયા લખો ગોપાલ કોટર.
કેટલા છે?
1028.
હવે આ બે આવે, હવે આ બે, આ બે,
કેટલા દાદા આના? 13 28 કરો, 12 28, 12 28, 14 28.
આ કેને યારે એમ
આ બે આવે, આ બે,
તો આ કોની હારે જાય?
આ બે. ઓલી એક વેચી.
આ બે તો કે છે તો આની હરાજી થઈ ગઈ.
હા, તો વાંધો નહીં. સામે બગડો લખ્યો છે. ત્યાં નામ નથી.
એક કામ કરો, એ આ તને 14. હા, એ જોઈને કયો.
હા ભાઈ શોકાય.
એ વકલ જ અલગ છે આખો. એ ગાડી એક અલગ કરો ને ભાઈ. એ બી કરી નાખો ને, ખેડો આવે ત્યારે જોયું જાય. જે હોય અત્યારે આ એ બે કાઢ.
એક તો વેચી છે એલા, એવું તો
એ 22, 1422, 23, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 73 રૂપિયા. 1473 વૃંદાવન.
1473.
એકો 1250.
1250 રૂપિયા પાકા છે. ત્રણ ગાડી છે. 1250. 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73 રૂપિયા લખો એમાં ગોપાલ.
ગણે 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 ગણે.
ગણે.
એટલે ભાઈ આપણે લેવું નહીં ને, આપણે નો આવે ભાઈ. કપા તો જો મારા ભાઈ, આપણે નો હાલે. એક 1200 રૂપિયા.
હલો, 1200 રૂપિયા.
એકમાં પૂછો.
1201, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 65, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 90, 91, 92, 15, 96, 98, 9, 1300, 1300, 1300 રૂપિયા ગણાય. બાન ખુલા 1300. ચાર ગાડી છે દાદા. 1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 30, 31, 32, 36, 40, 45, 46, 50, 51, 52, 53, 54, 55, 56, 62, 65, 66, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 85, 86, 88, 90, 91, 92, 95, 96, 98, 9, 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 77, 78, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 62, 66, 77, 78, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 1481, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1499, 1499.
1499.
હલો, 1300 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 77, 78, 50, 51, 52, 53, 54, 55, 56, 67, 62, 66, 78, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 85, 86, 88, 90, 90, 1390 Ganesh.
1390.